Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠાઈની રેસીપી. તો રક્ષાબંધન નજીક આવે છે તો આપણે ભાઈઓનું મોઢું મીઠું કરવા માટે મીઠાઈ તો બનાવવી જ જોઈએ. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતી અને એકદમ સહેલી રીતે મીઠાઈની રેસીપી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે વધારે સમય બગાડ્યા વગરનો ફટાફટ રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં 1/4 કપ કાજુ લઈ લેશું અને કાજુને આપણે એકદમ સરસ પીસી લેવાના છે. તેનો આપણે પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે કાજુનો પાવડર તૈયાર કરી લીધો છે. સાથે સાથે આપણે મિક્સર જારમાં 1/3 કપ ઘરની ફ્રેશ મલાઈ એડ કરશું અને 1/3 કપ દૂધ એડ કરશું. 1/4 ટીસ્પૂન એલચીનો પાવડર એડ કરશું. 200 ગ્રામ કન્ડેન્સ મિલ્ક એડ કરશું. તો આપણે 200 ગ્રામ કન્ડેન્સ મિલ્કનું ટીન લીધું હતું તે આપણે બધું જ એડ કરી દીધું છે. સાથે સાથે આપણે 200 ગ્રામ પનીર એડ કરશું. તો પનીરને આપણે આ રીતે રફલી હાથેથી ક્રમ્બલ કરીને એડ કરી દેશું. તો આપણે મિક્સર જારમાં 1/4 કપ કાજુ, 1/3 કપ ઘરની ફ્રેશ મલાઈ, 1/3 કપ દૂધ, 1/4 ટીસ્પૂન એલચીનો પાવડર, 200 ગ્રામ કન્ડેન્સ મિલ્ક અને 200 ગ્રામ પનીર એડ કર્યું છે. હવે આ બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં એકવાર સરસ રીતે ફેરવી લેશું.
તો અત્યારે આપણે મીઠાઈમાં મીઠાશ માટે આ રીતે કન્ડેન્સ મિલ્ક લીધું છે. જો તમારે કન્ડેન્સ મિલ્ક ના લેવું હોય તો તેની જગ્યાએ 1 કપ દૂધ અને અડધો કપ ખાંડ લઈ શકો છો. આ બનાવેલા મિશ્રણને આપણે એક પેનમાં લઈ લેશું.
તો આ રીતે આપણે સ્મૂથ મિશ્રણ બનાવીને તૈયાર કરી લીધું છે. હવે આ મિશ્રણને આપણે એક પેનમાં લઈ લેશું. તો અત્યારે આપણે મીઠાઈ બનાવતી વખતે મિશ્રણ તળિયે ન ચોંટી જાય તે માટે આપણે નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો છે. તો બધું મિશ્રણ આપણે પેનમાં લઈ લીધું છે. હવે આ મિશ્રણમાં આપણે 1 કપ મિલ્ક પાવડર એડ કરવાનો છે. તો આ રીતે આપણે સ્કીમ્ડ મિલ્ક પાવડર લેવાનો છે. તમારે ડેરી વ્હાઇટનરનો ઉપયોગ નથી કરવાનો. જ્યારે મીઠાઈ બનાવવી હોય ત્યારે તમારે સ્કીમ્ડ મિલ્ક પાવડરનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે મિલ્ક પાવડરને પણ સારી રીતે આ મિશ્રણમાં મિક્સ કરી દઈશું. આ બધી પ્રોસેસ આપણે ગેસની ઓફ ફ્લેમે કરવાની છે, એટલે કે આપણે અત્યારે પેનને ગેસ ઉપર નથી લેવાનું. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે પેનને ગેસ ઉપર લઈ લેશું. તો આ રીતે આપણે બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે અને આપણું મિશ્રણ એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે પેનને ગેસ ઉપર લઈ લીધું છે અને તેને આપણે સતત હલાવતું રહેવાનું છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને મિશ્રણ તળિયે ન ચોટે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું આ મિશ્રણ ગરમ થશે એટલે આ રીતે પાતળું થઈ જશે.
ત્યારબાદ 3થી 4 મિનિટ પછી ફરી પાછું મિશ્રણ આ રીતે થીક થઈ જશે. મિશ્રણને આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે.
તો અત્યારે આપણે કન્ટિન્યુ મિશ્રણને આ રીતે ચલાવતું રહેવાનું છે અને મિશ્રણ એકદમ સરસ આ રીતે ઘાટું થઈ ગયું છે.
તો આપણું મિશ્રણ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે અને પેનથી પણ તે છૂટું થઈ ગયું છે. પેનમાં જરા પણ ચીપકતું નથી. આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા રાખી દઈશું. આ મિશ્રણ થોડું ઠંડુ થશે તો તે વધારે કઠણ થઈ જશે અને આપણે ઇઝીલી તેના પેડા વાળી શકશું. તો 8થી 10 મિનિટમાં આપણું મિશ્રણ એકદમ સરસ કઠણ થઈ ગયું છે અને તે આ રીતે ડોના ફોર્મમાં આવી ગયું છે. હવે આ મિશ્રણને થોડું આપણે આ રીતે સ્પેચ્યુલાથી મસળી લેશું. આ રીતે મસળવાથી આપણું મિશ્રણ એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને જ્યારે આપણે આ મિશ્રણમાંથી પેડા વાળીશું ત્યારે તેમાં જરા પણ ક્રેક નહીં પડે. તો થોડા મિશ્રણને આપણે આ રીતે હાથમાં લઈને ભેગું કરી લેશું તો આપણું મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થઈ જાય છે. હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી લેશું અને આ રીતે થોડું થોડું મિશ્રણ લઈને આ રીતે ગોળા તૈયાર કરી લેશું. આપણે બધા ગોળા તૈયાર કરીને ત્યારબાદ તેને આપણે એક એકને પેંડાનો શેપ આપી દઈશું. તો અત્યારે આપણે બધા ગોળા આ રીતે તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ગોળા આપણે એકદમ સ્મૂથ તૈયાર થઈ છે, તેમાં જરા પણ ક્રેક્સ નથી પડતા.
આ મીઠાઈની સુગંધથી જ મોઢામાં મૂકવાનું મન થઈ જાય છે. તો તમે ભાઈઓને ખવડાવવા માટે, મોઢું મીઠું કરાવવા માટે આ મીઠાઈ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બહેનોના હાથની બનેલી મીઠાઈ ભાઈઓને ખૂબ જ ભાવે છે. જો થોડું મિશ્રણ હાથમાં ચોટે તો થોડો ઘીવાળો હાથ કરી લેવાનો. ક્વોન્ટિટીથી લગભગ આપણે 20થી 25 પેંડા બનીને તૈયાર થશે.
હવે આ બનાવેલા ગોળાને આપણે પેડાનો શેપ આપવાનો છે. તો આ રીતે આપણે થોડું સ્મૂથ કરી લેશું અને તેની ઉપર આપણે આ રીતે તળવાનો ઝારો હોય તેનાથી થોડું પ્રેસ કરી દીધું છે, જેથી કરીને આપણા પેડા ઉપર એકદમ સરસ ડિઝાઇન પડે. તો તમારી પાસે કોઈ પણ મોલ્ડ ન હોય ડિઝાઇન પાડવા માટે તો આ રીતે તમે તળવાના ઝારાનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો પેડામાં એકદમ સરસ ડિઝાઇન પડે છે. તો આ રીતે આપણે બધા ગોળાને સ્મૂથ કરતા જઈશું અને તેને આ રીતે પ્લેટમાં રાખીને ઉપર આ રીતે ડિઝાઇન પાડતા જઈશું. તો આપણા બધા પેડા આપણે આ રીતે રેડી કરી લીધા છે. ત્યારબાદ આપણા પેડાને વધારે સુંદર દેખાડવા માટે તેને આપણે પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરશું. તો આ રીતે આપણે પેડા ઉપર પિસ્તા ફ્લેક્સને ડેકોરેટ કરી દઈશું.
તો બધા પેડાને આપણે આ રીતે પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરી દીધા છે અને સાથે સાથે આપણે પેડાને ગાર્નિશ કરવા માટે કેસરનો પણ ઉપયોગ કર્યો છે. તો કેસરને આપણે થોડો પાણીમાં આ રીતે પલાળી દીધું હતું, તો કેસરના પૂખડા એકદમ સરસ સ્મૂથ થઈ ગયા છે. હવે તેને આપણે આ રીતે પેડા ઉપર રાખી દઈશું. તો આ રીતે આપણે કેસર અને પિસ્તાથી પેડાને ગાર્નિશ કરી દીધા છે. તો એકદમ સરસ માર્કેટમાં મળે તેવા આપણા પેડા તૈયાર થયા છે અને તે સ્વાદમાં the best છે.
તો ફ્રેન્ડ્સ, તમને આ રક્ષાબંધન સ્પેશિયલ મલાઈ પેડાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friend.